જીગો છે આપણે.
ચાલમ જવાના છે. ભાઈ કીધું બતાવીએ પછી અમને જોવા મળે બધું.
મારું ગરમ સ્કૂલની સમસ્યા
આવી છે તો.
હા.
આવી બે લાવી દઈએ તો ઓટો બે કોણી પૈસા એ લોકો તો.
તો મિત્રો, જોઈ લો સ્કૂલનો નજારો બતાવી, બરોબર બને રહે.
બદલી કરાવી. હા, એમ પૂછવું પડે. લેવું પડે.
આ સાહેબની બદલી કરવાથી
તો મને હું તકલીફ પડી? હા, પછી આપણે બધું
ઉતારે તો બરાબર.
બોલો ભાઈ, જુઓ, જે પણ તમારે સ્ટેટમેન્ટ આપવું હોય તો તમે આપી શકો છો. આપણે આ પ્રશ્નનો હલ કરવા માટે આપણે કોઈ પેલી જે પણ તમારો પ્રશ્ન હોય તમે રજૂ કરશો, તમારા લેવલથી અમે આગળ રજૂ કરશું. બરાબર? આપણી જે સિસ્ટમ છે આપણી ચાલતી હશે એ આગળ.
હું જૂથ શાળામાં છું, સાહેબ ડિપ્થેરીમાં છે.
બોલો હવે, અધ્યક્ષ કોણ છે? બાબુલાલ.
તો મારું જે શાળાનું વતન એવા પ્રકાશભાઈ, એ સાહેબની મારા અહીંયાથી વેળાથી બદલી થઈ છે. જે એનું કારણ એ છે તો વર્તુળ શાળા મર્જ થઈ. જ્યારે થઈ હોય ત્યારે અમને આજે 4 દિવસથી ખબર પડી છે એસએમસી કમિટી. 4 દિવસ આજે પાંચમો દિવસ નહીં થયું સાહેબ. તો એના પહેલાં જ્યારે થઈ હોય ત્યારે પણ અમારા સાહેબ અમારા પાછા આવો પ્રકાશભાઈ, એ બી અમારે આપણા
હા,
વિનંતી છે.
નમ્ર વિનંતી છે.
બરોબર, બરોબર.
હજી અમે
તમારી લાગણી સાથે અમે જોડાયેલા છીએ.
હા બસ.
સાંભળો મારી વાત એક મિનિટ. પણ આ કેવું છે, બરાબર? જે સત્ય હકીકત છે એ મારે તમારા આગળ મૂકવાની છે. કારણ કે મને સમાચાર મળ્યા, હું પડી લેવા મેં ઓફિસથી આપણને પૂરેપૂરી જાણ થઈ કે તમે જિલ્લા શિક્ષણાધિકારી શ્રી, પછી બીએમઓસીની કચેરી, ત્યાં પણ તમને આ વસ્તુની જાણ કરી દેશે, બરોબર છે?
હા
નિયમ જે છે, નિયમ છે દરેકને લાગુ પડે, ચાહે હું હોય, તમે હોય, કોઈ પણ અધિકારી હોય. અત્યારે હાલ હમણાં નજીકના ભવિષ્યની અંદર આપણે મીડિયાની અંદર જોતા હોય કે ભાઈ 150 આઈપીએસ અધિકારીશ્રીઓની બદલી થઈ છે હમણાં હમણાં આપણે બધા જોઈએ છીએ. તમે જોતા હોય એમાં ઘણા બધા સારા અધિકારીઓ છે, પણ સાથે સાથે આપ જુઓ તો એમ લાગે કે સારું આટલા બધા એમને એમાં કામ કર્યા હોય. એક બીજું ઉદાહરણ આપું, તાજું આપું કે આપણા મામલતદારશ્રી હતા એનડી પટેલ સાહેબ, આપણે વડાલીના, બરોબર છે? જે જે એમના પરિચયમાં આવ્યા છે એમને ખબર હશે. પણ આવા સારા અધિકારીઓની જ્યારે બદલી થતી હોય, સરકારનો નિયમ છે બદલી અને બઢતી, બરોબર છે? એ નિયમની અંદર તમે કે હું, આપણે કોઈ ફેરફાર કરી શકતા નથી, આપણા હાથ બંધાયેલા છે કલમોથી.
સાહેબ તમે એક
બીજી હું વાત પૂરી કરી દઉં પછી તમે તારે, બરોબર છે? હું સાંભળવા જ આવ્યો છું તમને. એટલે આ વસ્તુ આ છે. બીજી વાત, આપણો નિયમ એવો છે કે ભાઈ 20 કરતાં ઓછી સંખ્યા હોય તો એ શાળા નજીકની શાળામાં મર્જ થાય, બરોબર છે? 20 કરતાં ઓછી સંખ્યા હોય. હવે ત્યાં આગળ ડીપીઓશ્રી અને બીઆરસીશ્રીએ મુલાકાત લીધી બપોરની અંદર, એમની દરખાસ્ત થઈ છે અને દરખાસ્તના આધીન, બરોબર છે, એ શાળા અહીંયા આગળ મર્જ થઈ છે નજીકની વેડા શાળાની અંદર. 11.23નો આપણો ઠરાવ છે શિક્ષકો માટે અને વિદ્યાર્થીઓ માટેનો કે જ્યાં આગળ શાળા મર્જ થતી હોય ત્યાં આગળ એ જે શિક્ષકો મર્જવાળી શાળાના શિક્ષકો છે જે તે શાળાની અંદર સમાવાના હોય અને એનું સળંગ મહેકમ નક્કી કરતો હોય, એમાં જેની સિનિયોરિટી છેલ્લી આવતી હોય એ શિક્ષક વધમાં જાય, બરોબર છે? આપણી શાળાની અંદર ભાઈ શ્રી પ્રકાશભાઈ જે છે અત્યારે સિનિયોરિટીમાં ક્રમમાં પાછળ છે, એટલે એમની વધ થઈ રહી છે. હવે એ વધ થઈ રહી છે તો એના માટે આપણે કશું બીજું કોઈ તમે કહું, જુઓ મારા હાથ બંધાયેલા હોય, મારા શિક્ષકના બંધાયેલા હોય, બરોબર?
સાહેબ, પણ મારે કેવું છે, વર્તુળ જરા મર્જ થઈ તાણામાં સિનિયરિટીમાં આવી મર્જ સાહેબ, એક જ મિનિટ, મર્જ થઈ એ શિક્ષકો અહીંયા આવવાના હતા, ક્યારથી આ એક જ પેલા બે કેટલો સમય થયો?
હા. હા. પણ
આ વર્તુળ જરા મર્જ થઈ એનો સમય કેટલો?
આ મર્જ થઈ
એસએમસી ને ક્યારે ખબર પડી?
15 દિવસ થયા તો તમારે શાળા નહીં આવતી હશે કમિટી જણાવવાનું.
15 દિવસ
હા બેન, બધી એમ નહીં, શાળામાં કોઈ બી પ્રોગ્રામ હોય તમે એસએમસી કમિટીને બોલાવી શકો છો, બધું
મામલો લેવું
હું હાજર છું, કામ
તરીકે બોલો.
તમારી મીટિંગ થતી હોય એની અંદર મૂકતા હોય, બરોબર છે?
શિક્ષકને હાજર કરવો જ પડે આચાર્ય, અને પછી બાપની બે દિવસ
પણ કદાચ એમને કહેવાનું રહી બી ગયું
એવું નહીં સાહેબ, આ બેન રહ્યો, તમે એમને પૂછી લો. એક દિવસ રહીને એક દિવસ મારી મુલાકાત હોય સ્કૂલમાં, એક દિવસ પર ડે મારી મુલાકાત હોય છે સ્કૂલમાં.
પર ડે તો આપણે મર્જ કરવામાં સરકારી એસએમસીની જાણ કરવી પડે કે ના કરવી પડે?
આ સ્ટાફ લેવલ એમને તમે પૂછી લો. અરે
જાણ
તો આ રીતે
મર્જ તો કોઈ હું એ કરું આપવાનો તો તમે
જો મર્જ નહીં સાહેબ.
સાહેબ, અને મર્જ થઈ, અમારું એમ કેવું છે, મર્જ થઈ બરાબર 100% અમારું એમ નહીં કેવું.
જો એક વસ્તુ કેવી છે, ભાઈ, સમસ્યા એ થઈ ગઈ છે, તમે સમજી લો કે આપણે કોઈ ફેરફાર કરી શકવાના
જો તો આગળ મર્જ
હા સાહેબ, હા સાહેબ,
નથી.
સરકારના, જો સરકારના ઓછો બાળકો હોય, પગાર એક જ શાળા ચાલુ રાખે, એમના મેં પગાર એને આવવું જ પડે. એટલે એ શાળા બંધ કરી મર્જ થઈ એ તો બીજા ગમે તે સેટ કરે, સરકારનો નિયમ છે.
હા, એ તો હવે આપ તમે બધા સમજી શકો, મારી વાત સાંભળો.
પણ બાકી સાહેબ
આપણે બધા સમજી શકીએ કે 9 બાળકો હોય અને ત્યાં આગળ 3 શિક્ષકો હોય, સમજાય છે તમને? બરોબર છે. અને એક શાળા એવી છે કે ત્યાં આગળ 60 બાળકો એક વર્ગની અંદર બેઠા છે અને ત્યાં એક પણ શિક્ષક નથી.
પણ એમ નહીં સાહેબ,
તો એના એટલે આ બધા નિયમો છે.
પણ એમ નહીં, આપણે આ શિક્ષકને કોઈ બદલી તો અત્યારે નવા શિક્ષકો આવ્યા હોય બીજા બદલી ના.
એવું નથી, આ નિયમ છે, તમે સમજો.
નિયમ હોય સાહેબ, અમને નિયમ નહીં, બંધારણના નિયમ હોય, સરકારે નહીં.
નહીં તો જો હવે
હું આ વાત તમે વાપરો. રાતો રાત ગવર્નરની બદલી થઈ શકે છે?
પણ એ તો ખાલી
રાતો રાત ગવર્નરની બદલી થઈ શકતી હશે?
એ સરકારનો
તો આપણે
હા, તો વાત તમારું કેવું છે, સરકાર તો આ જનતા છે, સરકારને બે હારવા વાળી જનતા છે.
હા, એટલે કેવું છે, શિક્ષકોના ભવિષ્ય માટે
સરકારને કને બે હારી? આ મારી નહીં, આ મારા છોકરોના ભવિષ્ય માટે અમે તો આવા શિક્ષકની પેલી કરીએ છીએ.
શાંતિથી વાત કરો.
બાળકોના ભવિષ્ય માટે
એ તો સાહેબ મારો અવાજ જ એવો છે, ખુલ્લું છે.
સરકાર સરકાર
બાળકોના શાના માટે બાળકો માટે.
આ તો કલેક્ટર પાસે હેન્ડઓવર, પીડીઓ પાસે હેન્ડઓવર, અવાજ જ એવો છે મારો.
આપણે કોઈ શિક્ષકને એવી રીતે જજ નથી કરી શકતા.
હા,
તમે એક વસ્તુ સમજો, તમારા બધાના બાળકો, મારી વાત સાંભળી લો ભાઈ, શું નામ આપનું?
હા, મારા શાળાને તો કોઈ પેલું કરવું નહીં અમારે. સારું.
રાજુસિંહ. મારી વાત સાંભળી લો.
હા.
તમારા બધાના બાળકો એક વર્ગની અંદર બેસે છે તો બધા બધા હોશિયાર છે, બધા 90% વાળા છે?
એ વસ્તુ નહીં.
દરેકની ક્ષમતા જુદી હોય છે, સાંભળી લો. તમારી આપણા બધાની ક્ષમતા અલગ અલગ હોય છે. એવું નથી કે હું હોશિયાર ને પેલો, દરેકની દરેક બાબતની અંદર ક્ષમતા હોય. કોઈ સારું ગાઈ શકતો હોય, કોઈ સારું દોડી શકતો હોય, બરોબર છે? એટલે આપણે કોઈ એક વસ્તુને પર્ટિક્યુલર પકડી ના કહી શકીએ કે આ શિક્ષકો નથી કામ કરતા, એવું તમે ના કહી શકો.
હા, મેં એવું નહીં કહેતા.
હું ના કહી શકું.
એ વખતે મારો આ સુધી પ્રોબ્લેમ આવ્યો ને હું એમ બંધ કરી દઉં.
બધા શિક્ષકો સારા છે, પણ તમારે એમના પર વિશ્વાસ મૂકવો પડે. બધું વિશ્વાસથી ચાલતું હોય.
સાહેબ, 20
આજ દિવસ સુધી ઘણા પ્રશ્ન આવ્યો.
આજે હા, હું એ જ કહું છું કે તમારો પ્રશ્ન કેમ આવ્યો કે ભાઈ આ શિક્ષકની વાત પડી ગઈ છે એટલે તમારો પ્રશ્ન આવ્યો.
તમામ શિક્ષકો પ્રત્યે શાળા બની છે.
એવું જરૂર નથી.
હા,
તમે એક વસ્તુ સમજો, કાલે એનાથી પણ સારું આવી શકે છે.
એમ નહીં સાહેબ, વર્તુળ શાળા મર્જ થઈ.
સમજાય છે તમને? આ એવું નથી કે ફક્ત એક જ વ્યક્તિ માટે થઈને તમે ચલો એ 2 વર્ષ પછી કે 3 વર્ષ પછી રિટાયર થશે, શું કાયમી ધોરણે તમે એમને રાખી મૂકવાના છો?
સાહેબ, વર્તુળ શાળા મર્જ થઈ.
એટલે વાત આ છે. તમે બાબુભાઈ, તમે અમારી વાત બરોબર છે.
આ સીધું ગણિત છે. ફોટો તમારા ગામનો, શાળાનો, ગામનો, કોઈ મિનિંગલેસ વસ્તુ છે. જે નિયમમાં થવાનું છે એ થવાનું છે, એમાં તમે હું આપણે રોકી શકવાના છે. સમજો તમે, તમારી જે લાગણી છે હું કદાચ ઉપરની ઓફિસ સુધી રજૂ કરી શકું, બરોબર છે ને?
હા, બસ તમારે.
બીજું હું શું કહી શકું?
અને સાહેબ, બીજું શું કહેવાનું?
બીજી વાત કરું, આપને જાણ ખબર નહીં હોય, આરટીઈ 2009નો રૂલ્સ ગવર્મેન્ટે દાખલ કર્યો, રાઇટ ટુ એજ્યુકેશન, બરોબર છે? અત્યાર સુધીના બંધારણની આપણી જે મૂળભૂત ફરજો છે એની અંદર 11મો સુધારો થયો, ફરજોનો સુધારો થયો. કોઈને જો ના ખબર પડે, ઓનલાઈન તમે જોઈ લેજો વિડીયો, બરોબર છે? અનુચ્છેદ 4 એની અંદર 11મો સુધારો કર્યો અને એની અંદર સ્પષ્ટતા કરી છે કે બાળકને શિક્ષણ આપવા માટેની જવાબદારી વાલીની, માતા પિતાની અને વાલીની છે. એને શાળાએ જતા અટકાવી શકશે નહીં. આ તમારે જોવું હોય તો જોઈ લેજો, જાણવું હોય તો જાણી લેજો. આ હું તમને કહી દઉં, બરોબર છે? એના આધારે આરટીઈ 2009 કાયદો અમલમાં આવ્યો. એક એના પ્રકરણ નંબર 3ની કલમ નંબર 10 નોંધવી નોંધી લેજો. માતા પિતાની વાલી માતાની ફરજ છે કે બાળકને 6 થી 14 વર્ષનું જે બાળક છે એને શિક્ષણથી વંચિત રાખવા માટે મા બાપ પણ જવાબદાર ઠેરશે. એના પણ
તમે સાહેબ નહીં
મારી વાત તો સાંભળો.
હા, વાત ના તો હું
ભાઈ,
તમે કામ કરો, એલસી કાઢવાનું ચાલુ
પેલા મારી વાત તો સાંભળો.
કાયદો બનાવવા બેઠા છે.
હું તમને મારી જાણ કરું, હું તમને જાણ કરું છું.
આપણે અરે યાર,
જો
ઉઠાવ પછી છે
તમે એલસી લેવા માટે સ્વતંત્ર છો, બરોબર? તમે
કરવી પડે.
તમે
બીકે બોલાવો.
કોઈ પણ ઇસ્યુ કરવાનો કોઈ નિયમ નથી.
અમારી
હું તમારે એ કહું છું કે તમે જો એલસી લઈ લે, હા, તમારા રૂપિયા વાળી, તમારા ગામની તમારી
આ સંસ્થા અમારી છે અને આ સંસ્થા અમારા રૂપિયા જ પડી છે. અમારી ફરજ, અમે તો રિક્વેસ્ટ કરવા તમને આયા.
ભાઈ હર્ષદજી, વાપરો મારી વાત. હું તમને કહું, ગામની અંદર છે ને, ગામની અંદર બે મંદિર છે. એક તમારા જે પૂજતા હશો એનું મંદિર છે ને, આ સરસ્વતી માતાનું મંદિર છે. આ તમારી સંસ્થા છે, એને રાખવી જવા દેવી તમારા હાથની વાત છે. અહીંયા તો આપણે કર્મચારીઓ આવવાના જવાના છે. આજે આ બેઠા છે, કાલે બીજા આવશે, બરોબર છે? પણ એને જાળવી રાખવી ને એ તમારું કામ છે. તમે એલસી લઈ લેશો, સંસ્થા તમારી બંધ થઈ ગઈ. કેટલી સંસ્થાઓ બંધ થઈ ગઈ ભાઈ. એવું નથી કે ભાઈ ના થાય, બરોબર છે? તમે એલસી લેશો, તમે સ્વતંત્ર છો, તમને કોઈ જગ્યાએ કોઈ તમારું
અમારું સાહેબ જૂનો કલેક્ટર રેડી છે.
નથી.
જૂના નવું કરવાનું હતું. આ ગામ લોકોનું કહેવું એમ છે. જે ચાલતું હતું કાર્યાલય એ બરોબર છે, અમારે એ જ માગણી છે. અરજ એટલી છે અમારી કે અમારે જૂનું કાર્યાલય એટલું જ ચાલુ રહેવા દો, અમારે બદલી કરવાની નથી.
નવા કાર્યાલય જરૂર નહીં.
પણ કાર્યાલયની એ જો તમે મને તમારું કોઈ તમને આગળ
બરાબર છે.
શું રજૂઆત કરવા આવ્યા હતા?
અમે રજૂઆત જ કરવા આવ્યા હતા કે જે અમારી શાળામાં પ્રકાશભાઈ જે 4 વર્ષથી ફરજ બજાવ્યા હતા, શાળાનું વાતાવરણ એકદમ સરસ અને બાળકો ભણાવવાની અંદર વાત કરીએ તો પ્રકાશભાઈ સિવાય કોઈ શાળાની અંદર પ્રકાશભાઈ જેવું અને સારામાં સારું ભણાવવાની દ્રષ્ટિએ વધતા એમની લાયકાત પ્રમાણે એકદમ યોગ્ય બાળકો અમારા 4 વર્ષથી એકદમ યોગ્ય અને સારી એવું શિક્ષણ મેળવી રહ્યા હતા. એના કારણે વર્તુળ બાજુમાં શાળા છે એ મર્જ કરી છે, એમના 2 શિક્ષકો અહીંયા એમને મૂક્યા છે. એના હિસાબે અમારા પ્રકાશભાઈ 4 વર્ષથી અહીંયા રહેતા હતા, એમની બદલી કરી છે આ લોકો. એટલે અમે ગામ લોકોની એક જ વાત છે કે એક જ રજૂઆત છે કે કેમ કેમ અમારા પ્રકાશભાઈ પાછા આ સ્કૂલમાં જોઈએ, આખા ગામની પ્રકાશભાઈએ જોઈએ.
તમે ગ્રામજનોએ આજે
અમે ગામજનોએ બધા રજૂઆત આજ કરી છે સ્કૂલની અંદર. અમે વિરોધ એટલો નોંધાવ્યો છે.
ગ્રામજનોએ રજૂઆત કરી, ગ્રામજનોએ રજૂઆત કરી, એ રજૂઆતના બાબતમાં આચાર્યએ શું કહ્યું?
આજે સાહેબે એમ કીધું કે રૂલ્સ પ્રમાણે ચાલશે, સિનિયોરિટી પ્રમાણે, અને એવા અમને સંતોષ સાહેબ જવાબ આપતા નથી.
સિનિયરિટી જો આગામી સમયમાં આ બદલી નહીં રોકાય તો ગ્રામજનોના કેવા પગલાં રહેશે? ઉગ્ર આંદોલન કરશે.
ગામજનોના પગલાં એક ઉગ્ર આંદોલન થશે. શાળા બાબતે અમે કોઈ નુકસાન નહીં પહોંચાડીએ, અમારા બાળકોને અમે એલસી લઈ લઈશું. દરેક પોતપોતાના વાલી ફરજ સમજી અને એલસી લઈ લેશે. શાળા અમારી શાળા બંધ રહેશે, અમે કોઈ બીજું જાનહાની કોઈ નુકસાન પહોંચાડીશું નહીં. આજ પ્રકાશભાઈની જે બદલી થઈ એ રોકાવા માટે અમે અહીંયા આચાર્યશ્રીને, જૂથ મંત્રી સાહેબને કે બધાને રજૂઆત કરવા અમે આવ્યા હતા. સંતોષકારક જવાબ નથી આપ્યો એમને, અને પ્રકાશભાઈ એમ કે હાલ બદલી થઈ છે એ જશે જ એવું કીધું. પણ અમારી એક જ માંગ છે ગ્રામજનોની દરેકની કે પ્રકાશભાઈ અમારે જોઈએ છે, સારું એવું એમનું શિક્ષણ છે. બાળકો 4 વર્ષથી અમે જોઈએ તો બાળકોમાં આખું ટેલેન્ટ જ અલગ આવ્યું છે શિક્ષકના લીધે. અને આજે અમારી શાળામાં શિક્ષક નથી એટલે બાળકોનું આજે ભવિષ્ય શું, અમારે આવનારી પેઢી શું કરશે એમ. એટલા માટે અમે આ રજૂઆત કરવા અમે સંતોષકારક જવાબ આપતા નથી, તો એના હિસાબે અમે આજે એમને આજીજી જ કરીએ છીએ ગામ વતી, પણ આ લોકો કોઈ સાંભળતા નથી. અમે શિક્ષણ અધિકારીમાં જઈ આવ્યા, ટીપીઓ સાહેબને મળી આવ્યા, ડીપીઓ સાહેબને મળી આવ્યા, દરેક જગ્યાએ અમે રજૂઆત કરી આવ્યા છે, પણ અમારા હાથ ગરીબના હાથ કેટલે પહોંચે અને આ લોકો કોઈ સાંભળતા નથી અને કાયદાકીય દબાણ બતાવે છે અમને. તો એના હિસાબે અમે આ લોકો આજે અમારા પોતપોતાની રીતે મેં વાલી તરીકે એટલી ફરજ સમજી કે આપણે છોકરાને અંદર મોકલી શકીએ નહીં, એટલું જ આપણા હાથમાં કાયદો છે, બીજો કોઈ નથી.
શાળાએ બાળકોને ન મોકલીને વિરોધ કરવો કેટલો યોગ્ય?
યોગ્ય તો બાળકનું ભવિષ્ય તો બગડે છે, પણ શું કરીએ, એક સારા શિક્ષકની માગણી માટે અમે આ કરી રહ્યા છીએ, બીજો અમારો કોઈ ઉદ્દેશ નથી. બાળક તો અમારું છે, એમને પણ અમારે ભણાવવાનું છે. પણ એક અને એ 4 દિવસ પહેલાની સાહેબ એસએમસીની પણ આજ લોકો